આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ફરી ફરી થાકી રહ્યો તો કોમે મળતું નહીં. હવે જાવું જોઈએ આખા ગોમાં ફરી રહ્યો પણ ચોય કોમ મળતું નહીં.
એટલે શું બગતો બગતો જાય છે ભાઈ?
હા હા, કેમ છો?
હમણાં હમણાં હવે અરે ભાઈ, કોઈ કોમ ગોતે એવું લાગે છે.
વાહ વાહ ભાઈ,
આય આય ભાઈ, બેસ બેસ.
શું કહેતા કાકા?
આવરા કેમ છો ભાઈ?
હવે કેમ છો?
મજામ?
હા, ઓ બાજુના ગોમનો જ છું.
ક્યાં કોમના છો? એવું છે એમ?
હવે
શું કોમ નું કોક કહેતા કહેતા જો છો?
કેમ ફરો હોય?
એટલે કોમ મળતો નહીં ચોય મને,
કેમ કોમ છે નું કોમ?
એટલે ખાવા પીવા તો જોવા કે.
હા, બેસ ભાઈ, બેસ બેસ.
હોવા હોવા હોવા, બેસો બે.
એટલે કોમ કર્યા વગર તો ચોય ખાવા ભાડા આપણે
ના ના, વાત હાચી.
હા હા,
તેમાં
એટલે તારે કોમે રહેવું છે હોય?
શેમાં?
આપણા ઘરનું બધું આગા બાજુ કરેલા છે જે ભણાવે.
હાવ જઈ દો.
હે હે બરાબર.
હાવ
તો રહી દો, આપણે જરૂર છે.
તો વાપરા જોગા હાલ છે બરોબર પૈસા ચાલે કે?
હા, અને ખાવાનું હાલ તો બે ટાઈમ
હવે ખાવાનું હાલ છે હો.
ખાવાનું મળી જાય તમારે.
બસ સર.
હવ
એમ તો પચીસ રૂપિયા તાર ચોક જવું છે ને આગા બાજુ તો હાલ છે, તો
હા
હાલ છે.
ચિંતા મત કરે હો.
હા, તો તો રહી જઉં હું.
તો હવે એક કોમ કરતા તો હાલ તો
હા
આપણે પેલો પાવડો પડ્યા અને શેતરનું પોણી વાળો ને દોમું બોજ પડ્યો પેલો પેલો હોમાં ચાર આમ રહી
હા, એટલે છેતર ચીયું છે તમારું
આર્યું કા બાજુ
હા, એ બાજુ આવું.
બાજુ વાળું?
પેલો ટાળ્યો.
ઓય
હા, એ
હારું હળો.
હો, એટલું પગ બી નો.
હા હા
મોણા જેવો જોતો તેવો મળી ગયો છે.
હા, રેડી મોણા આવ્યો છો, આપણે જરૂર હતી ને, એ મળી ગયો છે બરાબર.
હે હા, બરોબર.
એને રાખો આપણે હોય. હા, પીવા.
રાખો ને, ખાવા ખાવા બે ટાઈમ હાલ છે. શું ચો પૈસા હાલ છે.
હા, અને એને જરૂર પડશે પચીસ રૂપિયા આજ છે ભાઈ.
જો કાકા પાસે જવું છે.
હા હા, બરાબર છે હો.
હે બરોબર. અને
અને ભાઈ, આપણે પેલી ઉઘરણી તમે પટાઈ કે ના પટાઈ?
શું પેલા આલ્યા કે આગળ પૈસા હોય તો આવી ગયા કે હોય તો હોદે આલી ગયો ભાઈ.
હા, પેલા પચાસ હજાર રૂપિયા આલ્યા ને, આયા ને? હા, પછી પેલા મોબદનીએથી પચીસ હજાર લેવાના છે.
મુદ્દે એની હજી તારીખ નહીં આવી કે?
નહીં આવી?
તારીખ પેલા ના મગાવરાય, તારીખ આવે.
હા હા, બરાબર છે. એટલે યાદ કરીને તમે ફોન કરીને ટકોર કરજો.
પેલા શો મહિના પંદર હજાર જેવા કોક હતા.
એ તો હવે મને ભેગા થતા કે હું બે દાડા પકડાવું છું.
ઓકડા બોળા વળી કોમ થાય એમ ના કે પાસે ખોટું રહું એમ કે ખોટું એમ કે મીટર ભમાવું એમ મારે કેવું તો પછી એમ.
હા, એટલે જ તો કીધું છે, એની વાત કરી છે મને. વાત સાચી છે ને? ના, એને ટકોર કરી મેં કે હું બે દાડા સુધી પકડાવું પછી.
હા હા, જો જોતો હતો ને એવો મળી રહ્યો છે કે મને તો આટલો તાજો ફરી અને બે ટાઈમ ખાવાનું મળે ને પૈસા થોડા થોડા ઘણું થઈ જાય આપણને. આવડા
ક્યાં ગામના છો?
બાજુના ગામનો જ છે.
હે તો ભાઈ રાખ્યું કેના અહીંયા
હોવે હોવે, હા રહ્યા આપણે.
આ ઘરો આ રે એમ પગાર કેટલો આલે?
હા, એ ઘરવાળા રહ્યા કે. હા, પગાર તો કોઈ નક્કી ના કર્યો.
હા
ખાવા પીવાનું આલો કીધું છે અને વાપરે તો કે પૈસા.
હા, ક્યાં એટલે હાવ એમ ખાવા પીવાનું વાપરવા જોગા પૈસા.
એટલે પણ મને કોચો કોમ મળતો નહીં.
હા,
એટલે કીધું આ ખાવા પીવાનું મળ્યું એટલે ઘણું થઈ ગયું.
તન છે તારા ઘરવાળા આજુબાજુ કોઈ કોમ જ નહીં કરતા?
ના કોઈ નહીં, તારે જમીને નહીં કોઈ નહીં.
ચેમ? તાર મા બાપ તો હશે કે
એ તો છે પણ એને પૂરું કરવું પડે કે મારે?
ઉંમર લાયક હશે?
હા, ઉંમર લાયક છે એટલે હું એકલો જ છું.
હા હા, પગાર નક્કી કરો જ પરો કે
એ તો નક્કી કરશે, આ થોડાક દાડા કોમ તો કરે કે.
તે પાછા નોટવાળા પગાર નક્કી કરજે, દાબીને પગાર લેજે.
એવું એમ?
હોય
એટલે ઊંચી પાલટી છે એમ?
પાલટી છે પૈસા વાળી, તને ખબર નહીં હજી, ત્યાં દેખાતા નહીં પણ લોટ પૈસા છે.
મોડે કીધું ગરીબ છે બાપડા. હાવ
ગરીબ કોઈ નહીં, તું છેતરાતો ના.
સારું સારું હો, સારું.
હો હોય તમે તો એને કોપરું. હો, અને તું તાર રાગે રાગે કરવાનું, કોઈ ખાઈને મરી નહીં જવાનું આપડે.
હા, કહેતો હતો તમે. ના રે, રાગે રાગે કરે જાઉં.
હા હોય.
હા,
એટલે પેલો ડોમો બોલાવ્યો છે મને ના. અલા મોન્ટો, શું નોમ છે?
તો હમણાં આવશે દિવસ જ પેલી બાજુ.
લે બલ્યું નોમે ખબર નહીં મને. અલા મોન્ટો, એ મોન્ટો પોણી લાવજે લોટો ભાઈ.
પેલા પેલા ભાઈ શું બોલે કાકો? તો
શું મોન્ટો મોન્ટો કરી રહ્યા છો?
એ આવડા કાકા, રામ રામ.
આવરા કેમ જગો? બેહો બેહો.
જો
મારા પૈસાની ગણતરી ચાલુ છે તમારે તો, બીજું શું હોય?
હા, મારા આજે લા ચો આવે છે,
એટલે મારે છે હાલવા હેડતા જ નહીં, વસ્તી લઈ લઈને ચો હાલવા
હે,
આવતા નથી.
હેડે છે?
વ્યાજ લેવા છે કે અમને માલ્યા છે?
હે
વ્યાજી આડા છે પણ
વ્યાજ લેવા છે કે
હા, વિયાજ તો લેવું પડે કે.
લ્યો છે.
હાલો લ્યો પોણી પીવો,
તમે તો જબરા નોકરો ને બોકરો ને રાખ્યા છે.
પાણી પીવો.
પોણી પીવો પોણી.
હે,
હા, મટિયાળ સારો છે કોમનો.
આ બાપડો મોણો ભોળો હતો, આવતો તો ફરતો ફરતો જાતો હતો, આમ આમ આખો શરીર આખું આમ બધું અલગ લાગ્યું. એમ ગરીબ જેવો આવે, ગરીબ ઘરનો છે ને તાર
ગરીબ ઘરનો છે, હાસવતું પાછા.
હા, ગરીબ ઘરનો છે.
એના હાથો પૂછો આમ તો ખવડા પીરા દર્શી કરો પૂછો.
હોવે ના કે મેઠી લેબડીને મૂળ ના કાઢી નાખે.
ના ના પૂછો તમે, એ એ ભાઈ પૂછો, અમન મત પૂછો, એ ભાઈ પૂછો,
ના ના, એવા નથી. હા, એ ભાઈ પૂછો કે ના ના કે કેટલું રાખે છે પૂછો ખાલી.
ઈ તો પણ હમણાં ના આવ્યા હવે, શું બાપડાને ખબર હોય.
એમ પૂછો ખવડા પીરા એ બધું.
હોવે કોઈ પૈસા પૈસા જોતા હતા હાલતું પાછા.
ના રે અડધી રાતના કીધું છે તું તો માજ પાંચ
હા,
હમ પગાર કોઈ નક્કી કર્યો છે કે નહીં?
દસ જે જોતા પગાર તો એને કેવું જ ના પડે બોલ્યો.
એવું એમ?
એ તો અમે એવું રાખીએ જ નહીં.
પગારનું આપણે કોઈ હાટું છે જ નહીં. એને જરૂર પડશે ને તો આપણે આલશે.
હવ
ના ના બરાબર છે.
હા,
એમ એવું નહીં રાખ.
બીજું તબિયત પાણી સારું છે
હા સારું
બસ રેડી રેડી.
એમ?
એકદમ.
તમે કેટલે દી આયા?
તમારે શું ચિંતા નહીં?
તમે કેટલે દી આયા?
અરે ચિંતા તો
હું ક્ષેત્રમથી જાતો તો ઘરે જ કીધું લાવો ઓટો મારતો.
હા, ના સારું કર્યું શું આયા હો. આવતા રહ્યો.
અને હોય હોય ચેમ તાપે બળો તો ઘરમાં ઈસ્યુ ને બીસ્યુ નખાઈ છે ને ખોટા.
ના ના, હવે બેઠા થોડા હવામાનમાં. આ ભાઈ કોમ કરતો હતો, મેં કીધું તાર પછી ભાઈને વાટવા મેલો હજી તાર પૂરો થઈ.
આ વાળી કીધું
બીજું કોઈ કરવાનું છે?
હવે એક કામ કરતો ના હોય તો ત્યાં તો તને ફાવા મેલતો ને
હા, મેલિયા લો ને ચાય.
આવજે.
હા
હે કીધું હું મેલવરાવ ચા તો એક કામ કર,
એ તો ચાલો મેં લઈ
હા,
એટલે સાર વાડી ને ન જ પેલી ઢોરણ આપડે
નાખો પરી સાહેબ.
સારું હો.
જોટન હો.
અમાર તો જબર જમાનો આવે એટલે બેઠે બેઠે ઓર્ડર કરો.
ના, આનંદ છે, આ ભગવાનની દયા છે.
ના રે આ તો શું કે મૂલ્યમ કે સારું.
હે
હા ભાઈ, મજૂરી કરે છે ને, મજૂરી વગર તો ચો કોઈ મળે?
હા
ના ના એ વાત સાચી.
હા,
મજૂર મજૂર તો
સારું ખરું
ના સારું છે.
કરવી પડે કે
ખરું પણ
હમ
તો પછી મજૂર કેવાય કયો છે?
એ વાત સાચી.
હા
તો પછી આ એમને એમ કોઈ આટલી નોટો ભેગી નહીં શી હોય બેઠા બેઠા તો અમે કોઈ પરસ્યો પાડ્યો છે ચોક
પાડ્યો છે ને પછી પેલા.
તમે બાપડા પેલાને હાચવજો, બીજી કોઈ ચિંતા નહીં.
ના ના એ તો કોઈ ચિંતા નહીં હો.
ના? એ પણ તમને ત્યાં શી ચિંતા છે આટલી બધી?
હા
છોકરું બાપડું ભોળું છે એમ,
પણ ભોળો છે વાત કહો, કેમ તમને કોઈ બળા શું હોય આવ્યું છે અમારે અહીંયા બાપડું?
હા
બળતું તો કોઈ નહીં, પણ છોકરું બાપડું આમ ભણાવવા આમ કોમ કરે જાય છે, પછી આમ જે જે ના કરતા એમ
તો
ના ના એવું નહીં.
ના ના, એ છોકરાને તમે પૂછો ખાલી કે કેવું રાખે છે એમ.
એમ
હા
હા
બસ તારી નોંધારું છે
તો પછી
દુકાન દજી નહીં કરતા.
છોકરું આવું
એ તો આધાર છે અમે એના નિરાધારના, સમજ્યા કે?
હોય. હ
હોય.
ના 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 કેવું પડે.
અને ચા પાણી ખાવું હોય તો બેહો પછી, બીજું શું?
લ્યો
ના ના હવે ખાવું નહીં ને, હવે તાપી બોલાવ વગર જતા રહો ઘરમાં.
ના હવે અમે જો
એસી ચાલુ કરો. શું કામ આવશે પાછ હડસી પૈસા
એસી ઓય બહારની હવા ખાવા છે ને ખુલ્લી.
બહારની ખકા એસી
બિલ આવે એમ કો બિલ
બિલ તો હવે બિલ તો આવે કે હવે લાવ્યું છે.
બિલ તો આવે જ કે બિલ તો ભરવો જ પડે ને.
કેટલો ભેગો કરશો પાછી.
એ તાર કાફી છે બિલ.
ઓભલ્યો
લે આવજો તાર.
એ આવજો.
છોકરા હારું ભેગું તો કરવું પડે કે પાછા
હવે છોકરા એક છે એ ફેલ છે તમાર તો તો
જોય ફેલ છે એ તો પાવરફુલ છે.
તો એ ચોકરા ખડતો છે.
અડધું મગજ તો કોમ કરતું નહીં.
એ તો બધું નોકરી એના ઢૂંઢે છે થોડી ખારી.
હા નોકરી બદલે ગયો છે બારે.
એવું એમ?
હોય હા એ આવજો.
ના ના સારું તો લે આવજો તાર.
એ સારું આવજો. હવે
હવે છે આ ભાઈ કેમ આટલું બધું પૂછ્યું આવી છે?
ઓન મને તો લાગે આપડે અહીંયા ભાઈ રહ્યા હતા કે બલ્યું છે હો પાછા, મને એવું લાગ્યું.
હા એવું લાગે મને હો. હોય હોય ને એમ છે કે અરે પૈસા આલશે નહીં, પણ આપણે તો ચો આવું કદી કોઈને ચો રાખ્યું છે?
હા એને એવું છે પાછા, એટલે બધું પૂછે કે શું પગાર કર્યો. ના તારે આપણે બાબડા લે કે તાર ટુકડા ના સાર વાટી ગયો એ મોન્ટો.
પૈસા તો આલી ગયા આપે મજૂરી. હા
હા વાટી રહ્યો.
વાય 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 વાય
હાલો બેસ કરી
બોલો છે
બેસ બેસ ઘડીક વારો ખા. હું શું કહું,
ના વારો તો આવે છે અહીંયા.
આમ ફાવે તો છે ને હોય
ખાવા ચંદનમ જબ્બર
હા જબ્બર ફાવે છે જબ્બર.
બસ તારો
એમ
હા
કોઈ ચિંતા કર્યા વગર રહેવાનું હોય.
જો ખાવા પીવા દસી ના થવાનું. જે ખાવું હોય જી પડ્યું છે, ગોળ પડ્યો તો તારા જે ખાવું હોય તારા માટે
હા
હા સારો સારો છે.
આપડે ઘર ખુલ્લું જ છે ઓય પાછા.
આપણું પોતાનું ગણીને કામ કરવાનું.
અને તારું ઘર સમજ દે એમ કે મારું છે એમ પાછા,
હા
સારો સારો.
કોઈ ટેન્શન ના લેવાનું. અને વાત કહું, કોઈ આવે ને તો અભળવાનું નહીં પાછા.
હા હા ના કોઈનું નહીં વાપરો.
ઓય ન કે શું કે પચીસ રૂપિયા તો કમાતો થાય ને તો એને બસે પાછા, સમજો કે?
હા વાહ એ વાત સાચી. હા
અમારા ગામના છે ને ભાઈ
ઓય
હા એવું છે એમ.
ઈર્ખાળું છે થોડા.
ઓય
અમારે થોડુંક બે ભાઈને સારું છે કે એટલે આ બળતરા થાય છે ગામવાળાને હો.
હા હા એવું છે એમ.
ઓય
એટલે ગમે કોઈ શીખડાવે ને એ રસ્તે નહીં જવાનું.
હા ના ના કો
શીખ ના લેવાની પાછા,
હો કોઈને શીખ નહીં લેવાની.
હો હો ને હા
સમજ્યો? હવે ના તો પેલો સોણ નો જ પેલો ડોબાનું બધું વાળ
હા
સારું હો.
સાર નો હશે બધે નો એમ સારો હેડ કરો સોણ બોણ નો કરું પછી અસલ નહીં ધોઈને રોટલા ઘડી બરાબર
હો સારું નથી. હા
હા
સારું હો.
હો.
હા
એ સારું જા.
અલ્યા ફુવા કેટલા વાળા છે, કેટલા ફુવા પડ્યા છે. હવે હવે વાવા પડશે કોક કરી.
મારું તો કાઠું કોમ છે.
શું કાઢો કોમ છે ડુગા?
અરે પોળા વાળા નહીં, પોળા વાળા નહીં, પોળા.
એમ તો કોણ વાળશે તાર?
ઓવે
નહીં વાળાય
હવે વાળે તા
તો વાળો તાર હટ ટકા આવશે, બેઠા છો.
ના રે, ચોખ્ખું વાતાવરણ જુઓ.
ચોખ્ખું વાતાવરણ કરતા
તમારે કેમ કોકનું બગડાવું છે?
બગડાવું નથી, સારું કરવું છે તેમાં પાછું ઉતવાલ કરો.
હા વારું, હા વારું.
હા, પીડી બીજી પડી હે
હે બીડી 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 પણ હોય ખાવાનો ફોફ હશે.
એટલો વખત ત્યાં ઘેરથી બહેરું તગડી મિલા છે કયું ખોટું છે લાગે.
હવે હવે ફોડે. હા,
તમારા ડોળ એવા કે છે. લસણ કૂટો છો લસણ.
પણ તમે શું કામ બોલો છો?
ઓવે
અમે તમારા લક્ષણ કુટાયા જવાના
ઓવે તો અમે ઓમ ને આમ મરી જાવ તમે ટેટી કૂટી કૂટી.
ના મને. તમે જો જો
તો કોમ કરો કોમ.
આ કોમ કરે છે ને અમે તો. એટલે પૂળા ખાલી વાળી હું ઘરે ઘરે જવા દે મને. હું મોડું થઈ ગયું હોય, પડી ગયું છે.
એટલે ચોટિયા શું નામ છે લેવાનું?
પિન્ટુ
પિંડીઓ આવરો આવરો, રોટલા બીજા કરી રહ્યો
હા હા આયા. હાવ કરી દે.
પિન્ટુ
અને કાધો કે નહીં
હા હાવ કાધું કાધું.
બેસ કાઢો
કાધો તો એક કોમ કરે બધું ના તો ક્ષેત્રમાં ઓટો મારતા ભૂંડ બીજા આવે તો કાઢતા હતી.
હાવ હા, એટલે ખેતર ચોયન છે.
આ પેલા ઊંસાડા નહીં તની દાડા અમે બતાવી લઈ ગયા ખબર છે
ઉમસાડા
હા હીરે એમ
અહીંયા હોય એ ક્ષેત્રમાં દાદે
હોવે
હાર હોડો.
ભૂંડરા ધોકો લઈને જાજે પાછા.
હો હો હારું
હો
પિન્ટુ આવે અહીંયા ખના હો.
હારું
હોય પાછા અને હાસવીને જાજે.
હા હા.
એ હારું.
જા તો હેડ.
પડોશમાં કરે બોલો તે હોય નહીં તે પીઠામાં આયેલા છે પાછું. અને પાછું આવું ઉમ્મા નળો આળો પડે, ખેતર બગાડ્યું છે કોકનું. એ ભાઈ ક્યાં ગામનો છે?
બાજુના કોમનો
શું કરે છે ભાઈ?
ઓય અમારો કોમી રહેલો.
ક્યાં ગામે રહ્યો છે?
આ રેક અમારા શેઠની
જ્યાં પેલા રાય
એ રે કે એને મોરી ઘર નહીં આવતા ઈ રે.
ઓવે ઓવે. એટલે આ અહીંયા કોમે નતું રહેવાનું, તે નહોતું કર્યું.
કેમ કેમ
આ તો વાડી વઘાર લીધો તે.
કેમ છે ને
એટલે એ તો ઓયનાની હત્તર હત્તર આવી ગયા, હત્તર આયા, હત્તર આવી ગયા.
એવું એમ?
ઓવે. અને આ તો તને કોઈ આંખી ને તને પોહલાવશે વા.
ના રે શેઠ હારા છે અમારે.
શેઠ હારા છે તો અમને એ ખબર છે, અમે ગોમના છે એટલે અમને ખબર હોય કે હોવે.
હમ એવું એમ?
આ તો લાલજુ શેઠ છે. આ તો ઓયનાની જેટલા આયા જેટલા આઈ ગયા, હું રહીને આવ્યો છું, મને ખબર છે. હું પોતે બે મહિના રહીને આવ્યો હું.
એવું એમ?
હોવે.
તો ખાવા પીવામાં તો કોઈ દશી કરતા નહીં.
ખાવા પીવાનું રસી નહીં કરી, પણ ચીડી જતા તો રોટલો નહીં મળે.
એવું?
હોવે. ગો ગોની કોકરી નહીં મળે તમને.
મને તો સો મહિના થઈ ગયા છે આજકાલ કરતા.
સો મહિના થઈ ગયા એમને, સાતમા મહિના તમે ફાઈટ ખાતું થઈ જાય.
એવું એમ?
હોવે.
હડો એ તો જોવો હડો.
હારું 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 હારું.
એટલે મારા બેટા ગોમના બધા માણસો છે મોમ કે છે કે આ શેઠ આવો ને તેવો ને, તો હાસું છે આર્યું બધું? મને તો લાગતું નહીં આવું, કેમ કે શેઠ આટલું આટલું રાખે મારું તો એમ કે શેઠ હારા હોવા જોઈએ. તો મારો બેટો એક મગજમાં એ વાત છે મારે આખો દાડ કે ગોમના જ લોકો એમ કે છે કે આ શેઠ ઓમ છે ને તેમ છે ને. એક કોમ કરો, મારામાં ઘરનું કોમ અધૂરું પડ્યું છે એટલે પૈસા માગો એ શેઠ કહીને. બસ ખબર પડી રહે ગોમના હાથા છે કે શેઠ હાથા છે, એમ એવું જ કર્યા જેવું છે. કેમ કે ઘર અધૂરું પડ્યું છે કે મારે હવે શેઠ કહીને પૈસા જ માગો ને હવે.
હા, પાણી પીવા દે. તું છોકરું બાપડું મારા વર્ષે અરે ખોડો કાઢી નાખશે એનું જીવ બળી જાય છે મને. જવા દે, ઓટો મારવા તો આજે બાપડા ચમ ચમ છે ખબર પડે કે અરે મારો છે હેરાન તો નહીં કરતા, એને સોનું મનું પૂછવું પડશે. બોલે એવું તે હા ભો છોકરું છે અને અરે મારા વર્ષે ખોડો કાઢી નાખશે એને. જવા જઈને
હવે પૈસા માગવા જ છે શેઠ કહીને, પણ હવે એકવાળા શેઠ રાખે છે ઘણું કે હવે પૈસા માગવા છે ને તમે એમ કે હાલશે કે નહીં હાલે?
શું વિચારે છે ગોડા એકલો એકલો?
આવરા કાકા, કેમ છો?
હા શાંતિ.
મારે તમારી ખાસ જરૂર હતી,
ચમ મારી શું જરૂર પડી તારે?
મારે થોડી પૈસાની જરૂર પડી છે કે કે શેઠ કે હું માજ્યું કે એમને એટલે તમે હરિયાનું એટલો મને પૈસા લેવડાવો ને શેઠ કે
હા હા, આ ગોડા પૈસાની શું કેમ ચિંતા કરે છે?
એટલે મોવાડી શેઠ કે માજી જ નહીં કે
એમાં શું કામ કરી લેવા છે તારે?
કોમ કરીને લેવા જ છે મારે, પણ મને શેઠ કે કહેતા જ થોડીક શરમ આવે છે.
હા, મો તાર કને જ આવતો તાર.
તો મોડે તમને નહીં ગોમ નહીં ખબર, તમે ચોય રહો છો એ નહીં ખબર, અને મારા આજ તમારી ખાસ જરૂર પડે તે ને કોક કુદરતી પેટાળો આપણે બેનો કર્યો,
હા હા, ભગવાન હાવનો નહીં તો પછી લેટ ચિંતા મત કર, લેટ મો શેઠ કન પૈસા તને લેવરાવું.
ભગવાન આવું ન છે તો
વાડજી પડી છે ના હોય.
એ ભાઈ, આ પેલા ભાઈ છોકરા પાસે વાતની વાટ ખોપાવા પડી.
હ હવે મારે ખોપાઈ પડશે એવું લાગે છે.
જો આ આ કેટલું ગાડી વધી ગઈ છે.
આજુ આ તો રંગેલો દાડો ઉગે ને એક ફૂટ, દાડો ઉગે ને બે ફૂટ વજ વજ કરે.
હા, આ તો આ તો અનાજ શું થાય આપણા ક્ષેત્રમાં?
પેલા ક્યાં આવે છે?
કોણ આવે છે? બે ભાઈ બોલ્યા.
હે
પેલા કેમ કાકો આવે છે? પેલા કાકો છે મારે
મારા છે
શું માપો છો લ્યા વાડી બે જણા?
એ આવો ના.
એ તો કીધું આ પેલો વાડે ખોપાઈ ગયા ઓન પાસે.
આ થોડે વાર હરખી કરાવી હતી.
ખોપાવી છે તરત
ઓ કીધું ખોપાઈ ગયા, મોટી છે બધી છે.
ઓય
તો આપણા કોમ માપે કરાવો ને પૈસા આલો.
ના ના પૂછો, કોઈ દાડો દશી કર્યો ખવરા પીરાન?
જો પેલા દસી નહીં કર્યું.
હે
ખવરા પીરાન દશી કર્યો પૂછો.
ખવરા પીવરામ નહીં ને અને ઘેર કોક જરૂર છે પૈસાની.
હમ
શું જરૂર છે ભાઈ તારે? મમન નહીં કહેતો તો
શરમાય બાપડો, ચમ શરમાય
હા શરમ રાખવાની તો વાત આવતી જ નહીં.
ના રે, એમાં શું યાર,
શું શરમાનો અમાર પાસે તારે? અમારે તો ઘર જેવું.
તો આલો કાઢીને પૈસા આલો એને જરૂર છે.
હા
પૈસા તો કીધેલું હતું નતું કીધું કે માજી
કેટલા દોડે હો કે દોઢસો
ત્રીસ હજાર રૂપિયા તો હોય છે શેઠ.
લીધી કેટલા?
હે, આ તો ત્રીસ હજાર રૂપિયા માંગે છે. હજુ તો આયા સો આઠ મહિના છે તરત ને તરત તો તારે
એટલા બધા ના લઈ ના એટલા બધા પૈસા ના લવરાય ને.
એક કામ કરો કે હમણાં કે બે દાડા છીડી આલો ના આવે એમ કઈ છે કે આ પેલો ડુમસા મોઢો આવે છે કે નરસે પાડે, એટલે એમ કઈ ફોન લઈને ઘટાડવો હોય છે, સમજ્યા કે?
હા, તમે વાત કરો પરી. હોવે, હા, એ વાત સાચી છે. હા, એ કઢાવો. હા, વાત કરો.
બબલ્યુ, તમે બે જણા ચર્ચા પાસે કરો ને, પૈસા આલો, ઘરે જરૂર છે એને.
હા ના ના આજ લ્યો પૈસા, ચિંતા મત કરો તું, તાર બીવા ગભરા ને ઓબલ્યો.
ના ના, આલજે પૈસા.
એટલે મારે ઘરનું કોમ અધૂરું પડ્યું છે કે એટલે મારે પૂરું કરવું છે.
ઓ ઓ ચિંતા મત કરો, આજ લ્યો, તમે ટેન્શન મત લે. એ તો અમે એ તો અમે આજ લ્યો, તમે ના જો હવે અમે વાડ ખોપાવો ને ઘડીક, એ તો આજ લ્યો અમે,
ચારે ચારે ચાર હાલશો પૈસા એમ. હાલ હાલો ને, અત્યારે જાવું છે, અત્યારે માર્કન આયા તો એ કહેતો તો મને
પણ હાલ તો પાયા તો લઈને ના ફરતા હોય કે.
હાલ તો પણ ભેળા ના હોય ને પાસે તો
પૈસા હાલો, પૈસા બાપડાને જરૂર છે એને.
ના ના આજ લ્યો ઓબલ્યો, તમે ચિંતા મત કરો
પૈસા આલજે હો, પૈસા ખોટા નથી.
ચારે હાલજો પણ એમ
ઓબલ્યો.
પણ અમારે પૈસા એક ઠકાણે હલવી જાય આવે ને એટલે એમાંથી હાલે ભાઈ હો.
હાલવાના તો ઈ શું કરે, એને તો મજૂરી ના લેવા છે કે.
ના ના, હાલ દે પૈસા, હાલ દે. તમે આયા છો એટલે વાત પૂરી
ના ના ઓબલ્યો,
હા
થઈ ગઈ.
તમે આયા એટલે તો હે આજ લ્યો, ચિંતા ના
અમારે પૈસા આવી ગયા છે.
તો ચારે હાલશે એમ.
બસ આજ લ્યો.
હાલો, એને ઘેરથી ફોન આવ્યો હતો, મને કહેતો તો અરે એને હાલ ઇમરજન્સી જરૂર છે ને, તમે આટલા પૈસા વાળા છો ને એને તમે વાયદા કરો.
એટલે અઠવાડિયે સુધી કોઈક સેટિંગ કરા આપણે, અઠવાડિયે સુધી થઈ ગયું. વાત સાચી છે, પણ પાસે તો ના હોય ને.
પણ વાત કો હવે એને શું એટલે બધી ઇમરજન્સી જરૂર હોય એવી તો તો
છે શું ઇમરજન્સી તો ગરીબોને તો હોય, તમારે ના હોય, તમારા જીવન તો કોઈ ફેર ના પડે.
એટલે હવે ત્રીસ હજાર રૂપિયા હવે શું યાર તમે વાત કરો છો.
હા તો હાલો રા, હવે એને આવું છે ઘરે,
પૈસા હમણાં ના હોય ભાઈ તો એક કામ કર, તો પેલા જાતા અને લઈને પછી ના હોય તો આલારા બરાબર
હું ફરે જાતા હું ઘરે જાતા હું પેલા ભાઈ પાસે. હા, તો આવી ગયા આપણે હો.
એટલે મારે ઘેર જવાનું છે હોજે.
હા,
જાવું પડે તારે.
ઓય
પણ આજને આજમાં આપણું પૈસાનું છે ને સેટિંગ થાય.
આજ જરૂર છે ને તારે તેમ જ જવું છે કે
હા,
તો તો બે દાડા પેલા ના કે મને.
તો મને કહેતા જ શરમ આવતી શેઠ તમારે.
અલ્યા તારે શું શરમ હોય યાર, આપડે ઘર જેવું છે કે યાર.
પણ ઘરમાં પડી છે કે હડસી કાઢીને આલો તારે?
આ શંભુજીને ફોન કરવો છે.
શંભુજી કરો વાર ના તો શું કે ઓલા તો મને હાલ દો,
હા,
કરો ફોન કરીને એને હાલો પૈસા, ઘરે જવું છે ને.
મને હાલો, મને તમે તમે નહીં રે આડા હાલો.
લો વાત કરો.
કોણ બોલ્યું? શંભુ. અલ્યા શું કર્યું યાર, તમે તો ઘણા દાડા કાઢી ગયો યાર. ના ના એવું નહીં, અમારે આ થોડું પરસંગ છે કે ઘરે આજે જરૂર હતી ના પકડાવો ને તારે કાલે કેમ.
હા તો તે માં જાત તો તને હાલો તે નહીં યાર, એસી ટાઈમ ઘટાવું પૈસા હાલ જ.
ના ના હાલત મને. હા ઘટાવ ને એટલે મારે કોમ થઈ જાય.
હા હા એ તો નાચમ થાય, ના નાચમ હાલે અરે.
આ તો વળી પેલા ના કે રૂપિયા વાળી પાલટી લોભે લાલચો લૂંટાય એવું હોય કે.
હા ના એ વાત હાચી, પૈસામાં ઘટાવું તરત, ચિંતા મત કરતું તાર.
હા હા
હો ના હાલે ને
ઓબલ્યો
હા
તો હમણાં નીકળી જ તું તાર મારા હારે આવી જા, ચિંતા મત કરો.
હા નીકળી જાવ અમે. હા હા
ઓબલ્યો ના ના એમ નહીં, મારે તો અત્યારે હોજે ને હોજે હોય, જેમ કે આ મારે મોટિયાળો આવે છે ને પૈસા આલવા છે મારે, સાલે એમ નહીં. ના એક મિનિટ નો વાયદો ને ના ના, તમે તો અત્યારે પકડી ગયો, ગમે એ કરો, આગા પાછો ના ચાલે. ઓવે પાછા એ સારું. લ્યો, અત્યારે હોદના આવી જાય છે પૈસા, અત્યારે હોદના આવી જાય છે.
શું કીધું? હા તો ભાઈ પછી આપી ગયો હોતનો.
ને તમારે હોજ ચાર પડશે અને ઘરે જવાનું છે. તમને કઈ મગજમાં ઉતરે કે નથી ઉતરતું?
પણ તમે ચિંતા શું કેમ કરો, આપડે ગાડી પડી તમને તમે જાતા છે બે જણા હારે મિલતા છે.
પણ એને હાલ હેડવું છે હાલ.
પણ હવે હાલ તો તરત તો ચો પડ્યા હાલ એમ મોટું.
આવું ને આવું કરીને જેટલા પૈસા બદલાઈને છે ને જેટલાના પૈસા પાડે છે ઘોડ નીકળે છે ઘોડ.
એટલે પણ તમને ચેમ આટલું બળે છે એમ કહો તમે?
અમે તો આપી દે હારા પૈસા.
તારે પૈસા આલો તાર પૈસા ચમ હાલતા નથી?
પણ હાલા ચો પાડીને જતા રહ્યા, ચો ના પાડી પૈસા નહીં હાલે એમ કીધું તને ભાઈ?
કોઈ કહેવા વાળું જ નહીં તમને લાગે.
બબલ્યો તને ના પાડ્યો મેં કે પૈસા નહીં હાલે એમ?
કાકા, ગોમાં બધા એ જ વાતો કરતા હતા મને.
હમ કેટલા પૈસા જતા રહેવાના અહીંયાથી, કોઈને પૈસા આલ્યા જ નહીં વાની.
એવું એમ? મને ગોમાં કેટલા જણા થયા ને બધા એમ જ કહેતા કે પૈસા એક રૂપિયો આલશે ને તમને, કાલે આજનો કાલ આજનો કાલ મેલશે જ નહીં.
ના ચમ આલે? તમે લે અભલ્યો
હા, શું કહો છો?
શું કહો બોલો?
હાલ હાલો પૈસા ને હાલ.
હવે તમે એક કામ કરો,
હાલ તો નહીં સેટિંગ થાય એવું.
હા
તમે ને આકો હળો, તમે હાલો હો, તમે હાલો હો, ચિંતા મત કે.
હાલ હાલો તરત
એ તો એ તો આવી હો બબલ્યો.
હા એ તો અમે આલી દે હોય ભાઈ.
એમ.
હવ હારું,
હા
હા તો હાલો હાલ ને એને હેદાળો કરી.
એ હારું હળો, તમે હાસવીને જો બબલ્યો.
હા
હા.
અહીં તો અમે આલી દે પૈસા.
એ હારું, લે આજે વાત કહું,
લે પૈસા.
હા,
તારે બધા ગામમાં ચો આવું બધું ભાવવાનું આવે છે?
એટલે મન શેઠ કહેતા તમે શરમ આવતી.
શું કહેતા શરમ આવતી લ્યા? એ શરમ રાખો રે પૈસા એમ તો યાર ચો તને આલ્યા ને પાડ્યા ને એવું કર્યું અમે.
એટલે મોડ કીધું કાકા કોઈ, એટલે કાકો ને કે કેમ,
એટલે પણ તારે કેવડાય કે આ ગોમને ના આવો વધારીએ ના કહેવાય ખોટું નડવા.
પણ ગોમમાં તમે કેટલા જણા કીધા કે આ શેઠ છે ને તારે એ તો કે કેટલાય પૈસા બદલી નો છે.
હા, અમે તને આયા તારે તારે શું કીધું તું કે ગોમમાં પસા બેઠી હોય છે કેટલી પસા, કોક અમે કે કોક અમે કે આ તને ઘટાડા હારું ઓય
એ તો વાત વાત સાચી છે. એવું એમ? હા, તો એટલો પૈસાનો વેત કરી આલો ને શેઠ.
કરી હો, કરી હો, કરી હો.
ના થઈ જાય પૈસા મળી જાય. હા.
આ મારો બનાસકોઠો આ.